હવામાન નિષ્ણાંત paresh goswamiની મોટી આગાહી છે. આજથી 13 જૂન સુધી ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં પડશે ભારે વરસાદ. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. મધ્ય ગુજરાતમાં પણ વરસાદ પડવાની આગાહી છે. 14 જૂને ગુજરાતમાં પ્રવેશ કરી શકે છે ચોમાસું. વધુમાં હવામાન નિષ્ણાંત paresh goswamiએ જણાવ્યું કે આજે ચોમાસું મુંબઈ પહોંચે તેવી શક્યતાઓ છે, જેના કારણે 13 જૂન સુધી મહારાષ્ટ્રમાં વરસાદ પડવાની સંભાવના છે. ત્યારે 14 જૂને ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરી શકે છે.
જૂન દરમિયાન ગુજરાતમાં પણ અનેક વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર આ વરસાદની તીવ્રતા વધારે રહેશે. જોકે આ સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં જે વરસાદો જોવા મળશે એ આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટી ગણાશે. નૈઋત્યનું ચોમાસું 14 તારીખથી ચાલુ થવાનું છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે, રાજપીપળા, છોટાઉદેપુર હોય, ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બિલીમોરા, ડાંગ, આહવા, આ તમામ વિસ્તારોની અંદર 9થી 13 જૂન દરમિયાન 1થી લઈને 2.5 ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને રાજકોટના અમુક પાર્ટ છે, એની અંદર પણ 9થી 13 જૂન દરમિયાન છૂટાછવાયા મધ્યમથી હળવા વરસાદો જોવા મળશે. મધ્ય ગુજરાતની અંદર પણ છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળે તેવી શક્યતાઓ છે.